સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કંપનું આયોજન કરાયું હતું જેમાં ગૃહ રાજ્યમંત્રીએ શુભારંભ કરાવ્યો હતો સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું છે સુરત પોલીસ દ્વારા ટી ટ્વેન્ટી ડીજીપી કપ અઢારનું આયોજન કરાયું હોય સુરતના ડુમ્મસ રોડ પર આવેલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે જેનું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શુભારંભ કરાયો હતો આ ટુર્નામેન્ટ રાજ્યના સત્તર પોલીસ કર્મચારીઓએ ટીમોએ ભાગ લીધો છે એકત્રીસ વર્ષથી ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જ ની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે સામાન્ય રીતે બેટિંગમાં હોય હોય બેટ્સમેન જયારે બેટિંગ કરી રહ્યો હોય અને એ બેટ્સમેન ના ઉપર આખી ટીમના બધા જ પ્લેયરોની નજર હોય છે કે આ એક બોલ એક બેટ્સમેન અને છ રન જોઈતા હોય ક્યારેય એને જીવનમાં બોલિંગ સિવાય કંઈ કર્યું ના હોય તો એ આખી ટીમ પેવિલિયનમાં બેઠા બેઠા એવો વિશ્વાસ રાખે છે કે આંખ બંધ કરીને બી આપણો આ બેટ્સમેન તો છગ્ગો લગાડશે ને ટીમને જીતાડશે અને એ જ રીતે એ છેલ્લી બોલમાં જેમ તમને તમારા બેટ્સમેન પર વિશ્વાસ હોય છે એમ ફિલ્ડિંગ પર જે ટીમ હોય છે એનો બધો જ દામોદર એના બોલર પર હોય છે એ બોલર આખી મેચમાં ચારે બાજુ જે પ્લેયર આવ્યો હોય છગ્ગો માર્યો હોય તો એ બોલર છેલ્લી બોલમાં વિકેટ લેશે એવો વિશ્વાસ ફિલ્ડિંગ પર ઉભે રહેલા તમામ પ્લેયરોનો હોય છે અને એટલા માટે જ ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે